આવતીકાલે 27 જૂનના રોજ અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા કાઢવામાં આવશે. સુરત શહેરમાં પણ ઠેર ઠેર રથયાત્રા કાઢવામાં આવશે. ત્યારે સુરત શહેરમાં ઇસ્કોન મંદિર દ્વારા વાજતે ગાજતે ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીને રથમાં બિરાજમાન થઈ તેઓ નગરચર્યાએ નીકળશે. પૌરાણિક માન્યતા મુજબ રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથજીના રથનું દોરડું ખેંચવાથી પાપોનો નાશ થતો હોવાની માન્યતા છે, જેથી રથયાત્રાના પર્વને ઉત્સાહ સાથે ભક્તો મનાવે છે. ત્યારે આવતીકાલે સુરત ઇસ્કોન મંદિર દ્વારા સુરત રેલવે સ્ટેશન ખાતેથી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવશે. રથમાં ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામજીને બિરાજમાન કરી તેમની આરતી તેમજ પહિંદ વિધિ કર્યા બાદ રથયાત્રા પ્રસ્થાન કરવામાં આવશે. સુરતના જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની રથયાત્રા સુરત રેલવે સ્ટેશન રોડથી થઈ ટેક્સટાઇલ માર્કેટથી ઉધના દરવાજા અને ઉધના દરવાજાથી મજુરા થઈ અડાજણથી પસાર થઈ રાત્રે નિજ મંદિરે પરત ફરશે. ત્યારે રથયાત્રાના આ ભવ્ય ઉત્સવને લઈ ગૃહ રાજ્ય મંત્રી દ્વારા ઇસ્કોન મંદિરની મુલાકાત લેવામાં આવી હતી. સાથે રથયાત્રા બાબતે મંદિરના સભ્યો સાથે ચર્ચાઓ કરી રથનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. મહત્વની છે કે રથયાત્રામાં લાખો ભક્તો જોડાશે, જેથી લોકોની સલામતીને ધ્યાને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રથયાત્રા દરમિયાન રાખવામાં આવશે. આવતીકાલે 27 જૂનના રોજ ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીની ભવ્ય રથયાત્રા કાઢવામાં આવશે. બપોરના સમયે સ્ટેશન રોડ ખાતેથી રથયાત્રા કાઢવામાં આવશે. તો આપણે અહીં મંદિરના જે પૂજારી છે એમની પાસેથી પણ જાણીએ કે કેવી રીતે કાલે રથયાત્રાનું સમગ્ર આયોજન કરવામાં આવેલું છે અને આ રથયાત્રામાં ભક્તોને વિશેષ શું જોવા મળશે. જી, આપનું નામ?
હરે કૃષ્ણ, મારું નામ ઈશાન ગૌરદાસ છે. હું ઇસ્કોન જહાંગીરપુરા સુરતમાં સેવા કરું છું.
આવતીકાલે કેવી રીતે રથયાત્રા ક્યાંથી નીકળશે, કે શું રૂટ છે?
આવતીકાલે 27 જૂન શુક્રવાર બપોરે 3 વાગે રથયાત્રા સુરત સ્ટેશનથી નીકળશે, વેસ્ટ બાજુ આ બાજુ નીકળશે અને પછી રિંગ રોડ પર થઈને અઠવા ગેટ બ્રિજ ક્રોસ કરીને ગુજરાત ગેસ સર્કલ, રિષભ ટાવરથી પછી આગળ ઇસ્કોન મંદિર તરફ આવશે, જહાંગીરપુરા તરફ.
આજે રથયાત્રાને લઈ ગૃહ રાજ્યમંત્રી દ્વારા પણ મંદિરની મુલાકાત લેવામાં આવેલી છે, શું?
આજે ગૃહમંત્રી શ્રીમાન હર્ષ સાંઘવીભાઈ આવ્યા હતા. એમણે દર્શન કરીને આખા કેમ્પસનું નિરીક્ષણ કર્યું, રથનું પણ નિરીક્ષણ કર્યું અને he was very confident. એમણે કીધું કે બહુ સરસ ઉત્સવ છે, ઘણો ઉત્સાહ પણ છે ભક્તોમાં. એમણે પણ પ્રોત્સાહન કર્યું કે વ્યવસ્થિત ધૂમધામથી ભગવાનની રથયાત્રા ઉજવો.
જી, રથયાત્રા જે છે એમાં કયા મુખ્ય મહેમાન કોણ કોણ રહેશે અને કેવી રીતની રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે?
ઘણા બધા ભક્તોને અમે ઇન્વાઇટ કર્યા છે, પણ the thing is ઇસ્કોનની રથયાત્રા world wide થાય છે, તો બે સિનિયર ભક્તો આવે છે, વરિષ્ઠ ભક્તો. એક ઓડિશાથી his Holiness ભક્તિ ગૌરવ નારાયણ સ્વામી મહારાજ અને વૃંદાવનથી એક his Holiness પરમ પૂજ્ય વૃંદાવન ચંદ્ર સ્વામી મહારાજ આવે છે. અને એમની સાથે ઘણા બધા બીજા પણ ભક્તો આવશે.
જી, રથયાત્રા દરમિયાન મુખ્ય આકર્ષણ શું રહેશે? એવું પણ જાણવા મળેલું છે કે રથયાત્રામાં ભગવાનની અલગ અલગ ઝાંખીઓના દર્શન થશે, તો એ શું?
રથયાત્રા એક ટ્રેડિશનલ પારંપરિક ઉત્સવ છે જે હજારો વર્ષોથી પુરીમાં મનાવવામાં આવી રહ્યો છે અને એ દરમિયાન મુખ્ય આકર્ષણ અથવા મુખ્ય એક્ટિવિટી હોય છે ભગવાનનું નામનું સંકીર્તન, યુગ ધર્મ, જે કલિયુગ માટે ભગવાનને પ્રાપ્ત કરવાની રીત છે, યુગ ધર્મ, હરિનામ સંકીર્તન એ હશે. તો રથ લગભગ 2 કિલોમીટર સુધી આખું લાંબુ સ્ટ્રેચ હોય છે, ત્યાં એટલા બધા ભક્તો હોય છે, શ્રદ્ધાળુ હોય છે અને ત્યાં અલગ અલગ કીર્તન મંડળી હોય છે, ત્યાં કીર્તન થશે. પ્લસ સાથે સાથે ભગવાનની અલગ અલગ 13 ઝાંકીઓ અથવા ડાયરોમાં થશે, જ્યાં ભગવાનની અલગ અલગ લીલાઓ, દામોદર લીલા છે, પછી માખણચોરી લીલા, આ બધી લીલાઓનું પ્રદર્શન કરવામાં આવશે. પ્લસ સાથે સાથે અમુક અમુક જગ્યાએ ભક્તો માટે જ્યુસીસ, ફ્રૂટ્સ, પાણી એ બધાની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્લસ ઇસ્કોન મંદિર જહાંગીરપુરા તરફથી અમે 5 લાખ નાના નાના એક બુંદીના પેકેટ્સ પ્રસાદ રેડી કર્યા છે, જે બધાને ડિસ્ટ્રીબ્યુટ કરીશું એન રૂટ.
રથયાત્રાનું શું મહત્વ હોય છે?
રથયાત્રાનું મહત્વ એ છે શાસ્ત્રો પ્રમાણે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારકાથી કુરુક્ષેત્ર આવ્યા હતા સૂર્યગ્રહણના સમયે, તો વૃંદાવનથી પણ બધા ભક્તો, ગોપ ગોપિકાઓ બધા ભગવાનને મળવા માટે કુરુક્ષેત્રમાં ગયા હતા અને પછી ભગવાનને ઇન્વાઇટ કરતા હતા ભગવાનનો રથ ખેંચીને કે પ્લીઝ તમે વૃંદાવન આવો. તો it સિગ્નિફાઈઝ that આપણે ભગવાનના રથનું દોરડું ખેંચીને ભગવાનને આપણે આપણા હૃદયમાં ઇન્વાઇટ કરીએ છીએ. એના માટે આપણું હૃદય સાફ કરવું પડશે. એટલે જ આજે ગુંડીચા માર્જનનો દિવસ છે અને એ પણ સાથે કીધું છે સ્કંદ પુરાણમાં કે રથે તુ વામનમ દૃષ્ટવા પુનર્જન્મ ન વિદ્યતે. જે પણ વ્યક્તિ ભગવાનને એક પણ વાર રથ પર આરૂઢ થયેલા દર્શન કરે છે, એ વ્યક્તિના બધા જ પાપ કર્મ નષ્ટ થઈ જાય છે અને ફરીવાર જન્મ મૃત્યુના ચક્રમાં એને એન્ટર નથી થવું પડતું.
જી, જે પ્રકારે આપણે અહીં જે મંદિરના જે પૂજારી છે તેમની સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે આવતીકાલે જે રથયાત્રા ઇસ્કોન મંદિર દ્વારા કાઢવામાં આવશે, જે ભવ્ય રથયાત્રા કાઢવામાં આવશે, એમાં ઓડિશા તેમજ વૃંદાવનથી મુખ્ય મહારાજશ્રીઓ આવવાના છે. તેમજ આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ રથયાત્રાને લઈ મંદિરની મુલાકાત લેવામાં આવી હતી અને સમગ્ર રથનું નિરીક્ષણ કરવામાં આવેલું હતું. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર.